મકર સંક્રાંતિનો પર્વ હવે નજીક આવી રહ્યો છે, તે પહેલા rajkot શહેરની બજારમાં પતંગ અને દોરીનું વેચાણ શરૂ થઈ ગયું છે. દર વર્ષે ઘાતક દોરીના કારણે અકસ્માતો સર્જાતા નિર્દોષ લોકોના જીવ ગુમાવ્યા હોવાના પણ બનાવો સામે આવતા હોય છે. ત્યારે પોલીસ કમિશનર દ્વારા ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ લગાડતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા ચાઇનીઝ દોરીના વેચાણ કરતા લોકો પર સતત વોચ રાખવામાં આવી રહી છે. તે દરમિયાન crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ગોંડલ હાઈવે પર કારમાંથી પ્રતિબંધિત 146 ચાઇનીઝ ફિરકી સાથે વેપારી સહિત બે શખ્સોને ઝડપી પાડ્યા હતા.
rajkot શહેર પોલીસ કમિશનરશ્રી દ્વારા આગામી મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ વગેરેના ખરીદ, વેચાણ તથા ઉપયોગમાં પ્રતિબંધ કરતું જાહેરનામું બહાર પાડવામાં આવેલ હોય, જેના અનુસંધાને rajkot city crime branch દ્વારા બે ઈસમો કૌશલ દિલીપભાઈ મસરાણી તથા નીરજ દિનેશભાઈ મસરાણીને 146 પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ફિરકી સાથે પકડી પાડવામાં આવેલ છે, જેમની કુલ મુદ્દામાલ 3,62,800નો સાથે પકડવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ 188 તથા જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી અને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.